DNTV, a leading local news channel of Vadodara.
Ratanpur ગ્રામ પંચાયતના સરપંચ સહિત આજુબાજુના ગામના આગેવાનોએ ભૂમાફિયા રેતી ખનન સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે બાબતને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રતનપુર ગામ તથા કરનેટ ગામને જોડીને આવેલો આ બ્રિજ છે, જે પુલનો ઉપયોગ વડોદરાથી આવતા જતા નાગરિકો તથા સંખેડાની ડભોઈ જતા નાગરિકો કરતા આવેલા છે. આ પુલનો ઉપયોગ આવવા જવા માટે આશરે 100 ઉપરાંત ગામના લોકો કરી રહ્યા છે. જે પુલના કરનેટ તરફના ભાગે વડોદરા માઇન્સ એન્ડ મિનરલ્સના સુપરવાઇઝર દેવરાજ છાટિયા તેમજ માઇન્સ એન્ડ મિનરલ્સના રોયલ્ટી સુપરવાઇઝર ધર્મેશ ઓડ, ખનીજ ખાતાના ઓફિસર ડ્રાઈવર ઇન્દ્રજીત, આ તમામે ભેગા મળીને કરનેટ ગામના લીઝ ધારક ન હોવા છતાં બે હિટાચી મશીન તેમજ જેસીબી મશીન તેમજ બે લોડર ધરાવતા હોય તેઓની સાથે ભાગીદારી કરી ગેરકાયદેસર રેતી ખનન કરાવે છે. ઇન્દ્રજીત નામના વ્યક્તિ પોતે ખાણ ખનીજ વિભાગ વડોદરા ખાતે ખાણ ખનીજ વિભાગના મુખ્ય અધિકારીના ડ્રાઈવર તરીકે નોકરી કરતા હોય તે વડોદરા તેમજ આજુબાજુના ગામોમાં રાત્રિના સમય દરમિયાન ગેરકાયદેસર રીતના જેસીબી મશીન દ્વારા ખોદકામ કરી રોયલ્ટી પાસ વગર રેતીનું ખનન કરાવી રહ્યા છે. ગેરકાયદેસર રેતી ખનન બંધ કરવામાં આવે અને રેતી ભૂમાફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ મોતીભાઈ રોહિતની આગેવાની હેઠળ તેમજ રતનપુર ગામના રહીશોએ, ડભોઈ વિસ્તારના રહીશોએ એકત્રિત થઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. જો આ બાબતને લઈને રજૂઆતને સાંભળવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રતનપુર ગામના સરપંચ તેમજ ડભોઈ વિસ્તારના રહીશો ભેગા મળીને કલેક્ટર કચેરી બહાર ઉપવાસ ઉપર બેસી ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબને ત્યાં પણ અમે તમામ ભાઈઓ અમે જઈશું.
બિલકુલ, એટલે તમારો સીધો આક્ષેપ છે કે
અમારી માગણી એક જ છે કે અમે રજૂઆતો કરી કરી ગયેલા છે, એટલે અમે અહીં કલેક્ટરની ઓફિસે આજે. એનું કારણ એક જ કે 2002માં અમારો બનેલો હોય અને મજબૂતાઈથી બનેલો છે, પણ એ બાજુમાં ખોદાઈ રહ્યું છે. મેં ઘેર ખનીજ ખાતામાં રજૂઆત કરેલી છે, મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે, પાલિકામાં રજૂઆત કરેલી છે, તે છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને નિરાકરણ આવતું નથી. હવે અમે નક્કી કર્યું કે હવે કલેક્ટર સાહેબની ઓફિસે આપણે જઈએ તો કે આપણને એનું અમને કંઈ જવાબ મળે. અને બીજું હું કહેવા એવું માગું છું કે બ્રિજની બાજુમાં આજે 3 વર્ષથી આજુબાજુ ઠેઠ જવરપુરા લગી મુકેશભાઈ વસાવા, ઇન્દ્રજીત ડ્રાઈવર ખનિજ ખાતાનો સાહેબ, એ ઘણી એની ગાડીઓ છે અને 2 નંબરમાં ઉપર ભરાવે છે અને કોઈ એમને રોકટોક કરતા નથી. રાત દિવસ હિટાચી મશીન ચાલે છે. આજે ત્યાં આવીને જુઓ તો બ્રિજને પડવાની તૈયારી છે. એટલે અમારે એક જ રજૂઆત કરવા આવ્યા છે કે મુકેશભાઈ વસાવા, ઇન્દ્રજીત ડ્રાઈવર અને બીજા મરચિયા એમની તપાસ થાય અને ગુનો દાખલ થાય એવી અમારી માગણી છે.
કેટલા ટાઈમથી આ રેતી ખનન ચાલી રહ્યું છે અને શું છે?
2થી 3 વર્ષથી.
ઓકે, તો આગળ કોને રજૂઆત કરેલી?
હા, ખનીજ ખાતામાં રજૂઆત કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે, ખનીજ ખાતાના સાહેબોને ફોન કરેલો છે, કેટલી વાર કરતા જ આવીએ છીએ અમે.
શું કહે છે મામલતદાર સાહેબને એ લોકો?
મામલતદાર સાહેબને બે ત્રણ વાર ફોન કર્યો અને બ્રિજ ઉપર આવીને ફરીને આવી જવાનું.
ઓકે, હવે સ્થાનિકો એવું કઈ કહી રહ્યા છે કે બ્રિજના સળિયા દેખાઈ રહ્યા. કેટલું
સળિયા દેખાય છે, પિલ્લરે નીચેથી એનો પથારો નીકળી ગયો છે.
બ્રિજને બને કેટલો ટાઈમ થયો છે?
બ્રિજને 2007માં બન્યો હતો.
બરાબર, તો લાગે છે એમાં કોઈ ભ્રષ્ટાચાર થયો?
ભ્રષ્ટાચાર તો બ્રિજ તો પાવરફુલ બનેલો છે, ભ્રષ્ટાચાર અમારો નથી અહીં, પણ ભ્રષ્ટાચાર આ રેતી માફિયાઓનો છે.
બરાબર, તો આગળની માગણી તમારે અત્યારે કલેક્ટર આવ્યા છો?
હા, અમારી માગણી એક જ છે, કલેક્ટર સાહેબને એક જ અમારે કેવું છે કે ભાઈ બ્રિજથી 1 કિલોમીટરના એરિયા જાહેર કરે અને જે મેનોમાં આપે છે એમની ઉપર તપાસ કરીને ગુનો દાખલ કરે. એમ નહીં કરવામાં તો અમે ભૂખ હડતાલ બેસીશું. ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબને ત્યાં ગાંધીનગર જઈને અમે મોટા પાયે અમે આંદોલન કરીશું.